હેલો દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ nilkantheswar Mahadev Bharuch, જ્યાં ઝાડેશ્વર બાયપાસ રોડ ઉપર નીલકંઠેશ્વર મહાદેવનું ખૂબ સુંદર મજાનું મંદિર આવેલું છે. અને તમે જોઈ શકો છો, ત્યાં પહોંચતા જ ખૂબ સુંદર મજાનો ગેટ દેખાય છે. આજના આ પાવન પર્વ દિવસે એટલે કે શિવરાત્રિના દિવસે ઘણા શ્રદ્ધાળુઓ નીલકંઠેશ્વર મહાદેવના દર્શનાર્થે આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે આપણે પણ આજે નીલકંઠેશ્વર મહાદેવના દર્શનાર્થે આવ્યા છીએ. નર્મદા નદીના કાંઠે આવેલું આ શિવજી ભગવાનનું મંદિર જે ખૂબ સુંદર લાગે છે અને અહીં આવનારા શ્રદ્ધાળુઓ પણ ઘણા આવે છે, તમે જોઈ શકો. તો હવે આપણે અહીંયાથી ભગવાન શિવના દર્શન કરીશું. તમે જોઈ શકો છો, ઘણા શ્રદ્ધાળુઓ અહીં આવેલા છે અને ભગવાન શિવના દર્શન કરવા માટે લાઇનમાં ઊભા છે. ત્યારે આપણે પણ લાઇનમાં ઊભા રહીને ભગવાન શિવના દર્શન માટે રોકાયા છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મજાનું ભગવાન શિવનું શિવલિંગ અને પાર્વતી માતાજીની પ્રતિમા તમને જોવા મળી જાય છે. તો આજનો આ દિવસ સફળ રહ્યો.